હાલો, આજે આપણે બનાવવાના છે સમોસા. તો તેના માટે આપણે બટેકા લઈ લીધા છે ધોઈને. ત્યારબાદ આપણે એને બાફા મૂકી દેવાના છે કુકરમાં નાખીને. હવે એમાં આપણે પાણી નાખી દીધું છે. હવે આપણે એને બાફા મૂકી દઈશું ઢાંકણ ઢાંકીને. 3થી 4 સીટી થવા દેવાની છે. ત્યારબાદ આપણે જોઈ લેવાના છે. હવે આપણે એને જો મૂકી દીધા. હવે ત્યારબાદ આપણે મસાલાની તૈયારી કરી લઈશું. તો તેના માટે આપણે લસણ, ડુંગળી, આદુનો કટકો અને લીલા મરચાં થોડા એવા. ત્યારબાદ આપણે એને કટરમાં ઝીણા ઝીણા કટ કરી અને અસકસરા આપણે એને કાઢી લેવાના છે. ત્યારબાદ આપણે એને સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ આપણા બટેકા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે એને ફોલી લઈશું. આપણે બટેકા ફોલી લેવાના છે. તો આવી રીતે આપણે એને ફોલી લઈશું. ત્યારબાદ આપણે બટેકા ફોલીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે મસાલો બનાવવા માટે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. ત્યારબાદ આપણે લીલા ધાણા નાખી દઈશું અને કસૂરી મેથી નાખી દઈશું. હવે આપણે કસૂરી મેથી આવી ગઈ. ત્યારબાદ આપણે 2 ચમચી ધાણા જીરું નાખી દેવાનું છે. આવી રીતે 2 ચમચી ધાણા જીરું આપણે નાખી દઈશું. ત્યારબાદ આપણે 1 ચમચી આપણે ખાંડ નાખી દેવાની છે. હા, 1 ચમચી આપણે ખાંડ નાખી દઈશું. ત્યારબાદ આપણે ઘરે બનાવેલો મસાલો નાખી દઈશું. આપણે આમાં લાલ મરચું કે હળદર નથી નાખવાની. આપણે એક મોટું લીંબુ લીધું તો એનો રસ કાઢીને રાખી મૂક્યો હતો. ત્યારબાદ આપણે આમાં લીંબુનો રસ નાખી દેવાનો છે. ચપટી એવું હંચળ આપણે નાખી દેવાનું છે. એનાથી સ્વાદ સારો આવે છે, એટલા માટે આપણે નાખી દઈશું. ત્યારબાદ આપણે આદુ, મરચાં, લસણ, ડુંગળી એનું જે આપણે અસકસરું કાઢીને મૂક્યું હતું સાઈડમાં તે આપણે આમાં નાખી દઈશું. લાલ મરચું અને હળદર એટલા માટે નથી નાખવાની કે આપણે તૈયાર બજારમાંથી આપણે સમોસા જે લાવી છીએ તેમાં લાલ મરચું કે હળદર નથી નાખી હોતી. એમાં તમે ક્યારેક બજારમાંથી સમોસા લાવો ત્યારે એનો મસાલો તમે જોજો, એમાં ક્યારેય પણ એવો લાલ એવો મસાલો નથી હોતો, એમાં છે જ કાળા જેવો મસાલો હોય છે. એટલા માટે આપણે એવો જ મસાલો બનાવીને તૈયાર કરી લઈશું. જો આપણો મસાલો બનીને તૈયાર છે, હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ આપણે એક મોટો વાટકો મેંદાનો લોટ લેવાનો છે. ત્યારબાદ એમાં ચપટીક એવા અજમા નાખવાના છે અને સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું નાખી દેવાનું છે. આવી રીતે સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી અને એમાં 4 પાવડા આપણે તેલ નાખવાનું છે. આપણે આમાં મોણ વધારે દેવાનું છે, કારણ કે આપણા સમોસા ખસ્તા એવા સારા એવા બનીને તૈયાર થાય એટલા માટે આપણે એમાં મોણ ઝાઝું દેવાનું છે. એટલે આપણે એમાં મોણ વધારે લીધું છે. આવી જ રીતે આપણે સમોસા બનાવવાના છે. જો તમે મોણ વધારે નાખશો તો તમારા સમોસા સારા એવા બનીને તૈયાર થઈ જશે. બજારમાં જે મળે તૈયાર સમોસા એવા જ બનીને તૈયાર થાય છે, એટલા માટે આપણે મોણ ઝાઝું દેવાનું છે. આવી રીતે આપણે મિક્સ કરી લઈશું સારું એવું મોણ દઈને. હું તમને બતાવીશ કે આપણે કેવું મોણ દેવાનું છે એમ. હવે જો આવી રીતે આ મુઠ્ઠીમાં આવી જાય ને એવું આપણે એવું સારું એવું મોણ દઈ દેવાનું છે. ત્યારબાદ આપણે આમાં પાણી નાખી અને સારો એવો લોટ બાંધી લઈશું મિક્સ કરીને. આ લોટ રોટલીનો લોટ બાંધવી એવો નરમ લોટ નથી બાંધવાનો, કડક એવો સારો એવો લોટ બાંધવાનો, કઠણ લોટ આપણે બાંધવાનો છે, તો જ આપણા સમોસા સારા એવા બનીને તૈયાર થશે. તો આને હંમેશા આપણે લોટ બાંધવીને તો આપણે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે લોટ તમે જેટલો મસળો સારો એવો ગુંદો તો જ તમારો ગમે એ રોટલીનો હોય તો રોટલી સારી બનશે, સાપડી હોય તો સાપડી સારી બનશે. તમે ગમે તેનો લોટ તમે મસળી મસળીને બાંધો ને તો જ તમારી વસ્તુ સારી બનશે. એટલે હંમેશા લોટ મસળી મસળીને જ બાંધવાનો સારો એવો. આવી રીતે જો મેં મસળી મસળીનો લોટ સમોસાનો સારો એવો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે આપણે. જો આવી રીતે સરસ એવો મસળવાનો લોટ આપણે જો આવી રીતે ગુંદી ગુંદીને આપણે લઈશું. આપણે આ લોટ આપણે તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ આપણે હવે એની રોટલી વણી લેવાની છે. આમાં આપણે કોરો લોટ સેજે ભભરાવાનો નથી, કારણ કે આપણે લોટ જ એવો સરસ બાંધ્યો છે, આપણે કોરા લોટની જરૂર નહીં પડે. આપણે આ મોટી રોટલી એવી બનાવીને તૈયાર કરવાની છે, બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, કારણ કે આપણે મોટા સમોસા બનાવીને તૈયાર કરવાના છે એટલે આપણે મોટી રોટલી બનાવશું. આપણે મિની સમોસા બનાવવાના હોય તો આપણે એવી રીતે રોટલી બનાવવાની. આપણે એ વચમાંથી એને કટ કરી લઈશું. ત્યારબાદ મેં એક વાટકીમાં પાણી લીધું છે. તમે પાણીની જગ્યાએ એમાં મેંદાનો લોટ કે ઘઉંનો લોટ ગમે તે નાખીને એની પેસ્ટ બનાવીને પણ લગાવી શકો છો. તો મેં ફક્ત પાણી લગાવ્યું છે. આવી રીતે કિનારે લગાવી અને આવી રીતે આપણે સમોસું બનાવીને તૈયાર કરી લેવાનું છે. જુઓ તમે જોઈ શકો છો, આવી જ રીતે તમે આવી રીતે બનાવશો તમારા સમોસા સરસ એવા બનીને તૈયાર થશે. હવે આપણે આમાં મસાલો ભરી લેવાનો છે. તમને ઝાઝો મસાલો ભરવો હોય તો તમે ઝાઝો પણ ભરી શકો છો. આવી રીતે આપણે મસાલો ભરી અને ચારે બાજુ આવી રીતે આપણે પાણી લગાવી અને આવી રીતે એને ફિટ કરી લેવાના છે.
જો આવી જ રીતે તમે આવી રીતે ઘરે ઘરે બનાવજો સમોસા. બજાર જેવા સરસ મજાના સમોસા ઘરે બનીને તૈયાર થઈ જાય છે. આવી રીતે આપણે બીજું પણ હું તમને સમોસું બનાવીને બતાવીશ. જો આવી રીતે આપણે બીજું પણ લઈ લઈશું. ફરીથી આપણે એને કોરે પાણી લગાવી દેવાનું છે અને પછી આવી રીતે આપણે વાળી લઈશું. તરત જ બની જાય છે. કોઈ પણ ઝંઝટ વગર તરત તમારે ઘરે બનીને તૈયાર થઈ જાય છે. હવે આમાં પણ આપણે મસાલો ભરી લઈશું. આવી રીતે ચારે બાજુ આપણે લગાવીને વાળી દઈશું. તો જો આપણું બીજું પણ સમોસું બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. આવી રીતે આપણે બધા જ સમોસા બનાવીને તૈયાર કરી લઈશું. જો આપણા બધા જ સમોસા બનીને તૈયાર છે. હવે આપણે એને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ પણ આવી ગયું છે. હવે આપણે એમાં સમોસા નાખી દઈશું તળવા માટે. તો હવે આપણે એક એક કરીને બધા જ સમોસા મૂકી દઈશું. જો આપણે આવા ગોલ્ડન બ્રાઉન થવા દેવાના છે. આવા સમોસા જો થઈ ગયા, એક પણ ફોલ્ડો નહીં હોય. ફરફોલા જે કોકને થાય છે સમોસામાં, એટલે આવી રીતે તમે ધીમા તાપે બનાવજો તો તમારા સમોસા સારા એવા બનીને તૈયાર થાય છે. આપણા સમોસા બનીને તૈયાર છે. સમોસા, મરચાં, ડુંગળી અને ચટણી. ચાલો ખાવા.